કારણ કે કર્મથી જ મનુષ્ય સુખી થાય છે. આજે નવરાત્રિમાં માં જગદંબાનું આજે નવ નવ દિવસ સુધી માની ગાથા સંભળાવશું. હું એ સાંભળીશ, તમને સંભળાવીશ. નવ નવ દિવસ સુધી આપણે એના પારણ કરીશું. કથાનું આમંત્રણ ચારે દિશામાં આપવાનું. સગા સંબંધીઓ, ઈષ્ટ મિત્રો, આ બધાને જ આપણે આમંત્રિત કરવાના. આ કથાની અંદર શિવ ભક્ત હોય, વિષ્ણુ ભક્ત હોય, બધા જ આ કથાના અધિકારી છે સાહેબ. કોઈ પણ જાતનો ભેદભાવ રાખવો નહીં, કોઈ જાતનો વેર ન રાખવો. દંભ, ઈર્ષા, લોભ આ બધું જ છોડી અને માં ભગવતી જગદંબાની ભક્તિ કરો સાહેબ. ભગવાન જગદંબા માં ભગવતીની અમૃત વાણી સાંભળી, દેવીની કથા એ અમૃત વરસાવનારી છે સાહેબ. હર કોઈએ કથાનું રસપાન કરવું જોઈએ. જો કોઈ 9 દિવસ સુધી પૂરી કથા સાંભળે નો સમય ન હોય, પણ આ દિવ્ય જ્ઞાન યજ્ઞમાં સાહેબ તમને જેવો સમય મળે એ સમયે તમે આવી અને ભગવાનની ગાથાનું શ્રવણ કરો. એવું નથી કે આપણે 3 કલાક, કોઈ અડધી કલાક બેસે, કોઈ 5 મિનિટ આવે, કોઈ એક ઘડી પણ આવે, પણ જો તમે આ મંડપની નીચે આવી ગયા ને એટલે તમારું કલ્યાણ થઈ જાય. જે સમય મળે એ સમય અનુસાર માની ગાથાનું શ્રવણ કરો. યજ્ઞમાં એક ક્ષણની કથા પણ જો સાંભળવી મળી જાય, એક ક્ષણે જો હાજરી હોઈ જાય તો આપના અનેક પુણ્ય પ્રાપ્ત થઈ જાય છે. કલયુગની અંદર ભગવાને કીધું છે કે કલયુગની અંદર માત્ર ને માત્ર એક ઘડી જો મારું નામ લેશે ને તો પણ મનુષ્યને હું પ્રાપ્ત થઈ જઈશ. આપણે એમ કહીએ કલયુગ, ઘણા એમ કે કલયુગ ખરાબ, કલયુગ ખરાબ નથી, સારામાં સારો કલયુગ છે. જો કલયુગની અંદર તમે જીવી જાણો તો, કલયુગને સમજી શકો તો. બાકી તો આપણે બસ સવારના ઉઠવાનું કેટલા વાગે? તમે તો બધા પટેલ જ્ઞાતિના છો, 4 વાગે ઉઠતા હશો. તો બીજી જ્ઞાતિના તમે જાતા આઈએ, કેટલા વાગે ઉઠો? તો કે અમે 10 વાગે ઉઠીએ. બોલો, 10-10 વાગ્યા સુધી ગોદરામાં સૂતા પડ્યા હોય.
અને પછી કે અમે રોગ થયા, બીમાર થયા, તો બીમાર જ થાવ ને. સુરતે પેલા આપણે જાગી જવું જોઈએ સાહેબ. કલિકાલની અંદર ભગવાન માત્ર કીર્તનથી પ્રસન્ન થઈ જાય છે સાહેબ. માત્ર ને માત્ર કીર્તન. સતયુગ, દ્વાપર યુગ, ત્રેતાયુગની અંદર ઋષિ મુનિઓ કેટલી જપ તપ કરતા, ત્યારે હજારો વર્ષ સુધી તપસ્યા કરતા, ત્યારે બ્રહ્માજી પ્રસન્ન થતા, જગદંબા પ્રસન્ન થતી. પણ અત્યારે તો કલયુગની અંદર માત્ર નામ કીર્તન. આપણે ગાઈએ તો છીએ, પણ કોઈ દિવસ વિચાર્યું ખરું? એક ગરી આધી ગરી આધીને પુનિયા, તુલસી સંતન સંત કી કટે કોટી અપરાધ. એક ગરી આધી ગરી આધી ને પુનિયાદ. એક ગરી નહીં તો અડધી, અડધી નહીં તો પા, આધી ને પુનિયાદ. તુલસી સંતન સંત કી કટે કોટી અપરાધ. જીવન જોબન રાજધન અવિચલ રહે ન કોઈ. જીવન એટલે ગાઈએ છીએ, ખબર નથી. જીવન એટલે આપણું જીવન. જીવન જોબન, જોબન એટલે જીવન, જોબન રાજધન. રાજ એટલે કે આપણે કહીએ હું જ રાજા છું, હું જ ઘરનો મુખી છું. અરે કેટલા ગયા ને કેટલા આવી ગયા. જીવન જોબન રાજધન અવિચલ રહે ન કોઈ. ધન સંપત્તિ બધી એમને એમ પડી રહેવાની, કાંઈ સાથે નથી ચાલવાનું. માત્ર ને માત્ર ચાલશે તો ભગવાન હરિનું કીર્તન. તો આ રસને પીવાના છે આપણે, આ મધુર રસને પીવાના છે. તો આવા રસ કે જે ભાગવત રૂપી રસો છે સાહેબ, કે જેણે જેણે ભાગવતના રસોને ચાખી લીધા છે એ તો બધા અમર થઈ ગયા છે સાહેબ. હે? કે જેણે જેણે આ ભાગવત રૂપી રસો, આ દેવી ભાગવત રૂપી રસો જે પી ગયા એ અમર થઈ ગયા છે.
રામ રસ એસો હે મેરે ભાઈ, જે કોઈ પીવે અમર હો જાય. રામ રસ એસો હે મેરે ભાઈ, જે કોઈ પીવે અમર હો જાય. રામ રસ એસો હે मेरे भाई, जे कोई पीवे अमर हो जाए। मीठा मीठा सब कोई पीवे, कड़वा पीवे ना कोई। मीठा मीठा सब कोई पीवे, कड़वा पीवे ना कोई। एक बार जो कड़वा પીવે તો, એક બાર જો કડવા પીવે તો सबसे મીઠા હોય. રામ રસ એસો હે મેરે ભાઈ, જે કોઈ પીવે અમર હો જાય. રામ રસ એસો હે મેરે ભાઈ, જે કોઈ પીવે અમર હો જાય.
કવિ, ચાલુ રાખજો ધીમે ધીમે, કે કોઈ પણ કીર્તન હોય, કોઈ પણ ભજન હોય, એ શબ્દને જો આપણે સમજીએ ને તો એ ભજન પણ ઘણું કહી જાય છે. શું કહે? મીઠા મીઠા સબ કોઈ પીવે. આપણા પરિવારની અંદર, સંસારની અંદર ઘણા એવા હોય કે મીઠું મીઠું બોલે, પણ ધ્યાન રાખજો કે જે મીઠું મીઠું બોલે ને એનો કોઈ દિવસ વિશ્વાસ ન કરજો. પણ બીજી કડીમાં શું કીધું? કડવા જો પી જાય. કદાચ તમને કોઈ એમ કહી જાય, આમ ન કરજે, તમને સાચી સલાહ આપે, આપને લાગે કડવું, પણ એ હોય કલ્યાણકારી.
ऊंचा ऊंचा सब कोई पीवे, ऊंचा ऊंचा सब कोई चाले, नीचा चाले ना कोई। ऊंचा ऊंचा सब कोई चाले, नीचा चाले ना कोई। एक बार जो नीचा चले तो, एक बार जो नीचा चले तो सबसे ऊंचा होय। રામ રસ એસો હે મેરે ભાઈ, જે કોઈ પીવે અમર હો જાય. રામ રસ ऐसो है मेरे भाई, जे कोई पीवे अमर हो जाए।
શું કીધું છે કે ઊંચા ઊંચા સબ કોઈ ચાલે. ઊંચું એટલે અહંકારી, અભિમાની, કે હું જ મોટો છું, હું જ બરોબર છું. એ જેવું કરે ને એ ક્યારેક નીચો પડે. કારણ કે અભિમાન તો રાજા રાવણનું તો રહ્યું, સત્તા કદાચ મળી જાય, સત્તાનું અભિમાન પડી નીચે ઉપાડી લે છે. પણ શું કહે કે નીચા નીચા સબ કોઈ ચાલે. કદાચ કહે કે સાહેબ આમ છે, અરે ભાઈ હશે, વાંધો નહીં, આપણે નીચલી વાત લઈ લેવાની. કદાચ ખબર હે આપણે સાચા છીએ, આ ખોટું કહે છે, પણ આપણે શું નીચલી વાત લેવાની, સાહેબ હશે, જવા દો ને ભાઈ. આવી નીચલી વાત લઈ લઈને એ વ્યક્તિ આગળ વધે સાહેબ.
ध्रुव ने पिया, प्रहलाद ने पिया और पिया रोहिदास। ध्रुव ने पिया, प्रहलाद ने पिया और पिया रोहिदास। दास कबीरा भर भर पिया, दास कबीरा भर भर पिया और पीवन की आस। राम रस ऐसो है मेरे भाई, जे कोई पीवे अमर हो जाए। राम रस ऐसो है मेरे भाई, जे कोई पीवे अमर हो जाए। राम रस ऐसो है मेरे भाई, जे कोई पीवे अमर हो जाए, पीवे अमर हो जाए।
ધ્રુવને પિયા, પ્રહલાદને પિયા, હે? ધ્રુવ પ્રહલાદ કે જે ભગવાનને ભક્તિ કરી અને ભગવાન એને દર્શન આપ્યા છે. તો આ રામરસ જે પીવે એ અમર થઈ જાય છે સાહેબ. જે માણસ ભક્તિ અને ભાવથી મા જગદંબાની કથાનું પઠન કરે છે તે સર્વ સુખી થાય છે. કથાને રસપાન કરો. આપણે તો કહીએ કે કથા તો મેં ઘણી સાંભળી નાખી. ઘણાને એમ કહી, હાલો આજે કથા છે, દબાસિયા પરિવાર દ્વારા આયોજન થયું છે, બહુ ભવ્ય છે. ચલો ત્યાં કથા થઈ રહી છે. ઘણા કહેતા હોય ને આજુબાજુ, હાલ ને, અરે મેં તો કેટલી સાંભળી નાખી. એ ક્યારે બોલે કે સાંભળી નાખી. જો સાંભળીને મનન કર્યું હોત ને તો એ દોડતી દોડતી અહીંયા પહોંચી આવત. કાલે જેટલા અહીંયા બેઠા છે ને એણે મનન કરી કથાને પી ગયા છે, એટલે તો આવ્યા છે કે હાલો માની જગદંબાની કથા સાંભળવા. કારણ કે ભગવાન માં જગદંબા ભગવતીનું ગાથાનું વર્ણન થાય છે કે જે પી ગયા છે, જે કથાને મનન કરી નાખ્યા છે, એ તો દોડતા દોડતા આવી જાય સાહેબ. એને કહેવાની જરૂર ન પડે, એને આમંત્રણની જરૂર ન પડે, એને તેમ થાય કે આ માંડવો બંધાણો શું છે કથા, તો પહોંચી જ આવે. પણ કારણ કે આપણું આ શરીર કથામાં જઈએ પણ શરીર જાય છે, આપણું મન તો ક્યાંક ભટકતું. પણ કથામાં આવો, કથા મંડપની અંદર તો તમને ધ્યાનથી, મનથી અને શ્રદ્ધાથી કથા સાંભળો તો કથા સાંભળી કહેવાય. પણ ઘણા તો એવા હોય કે બ્રહ્મજ્ઞાની અને કહે મને તો બ્રહ્મની પ્રાપ્તિ થઈ ગઈ. બ્રહ્મની પ્રાપ્તિ કેમ થશે? કારણ કે ઘણી કથા સાંભળી, કથા કથા સુણી ફૂટ્યા કાન, તોય ન આવ્યું બ્રહ્મ જ્ઞાન. અનેક કથાઓ સાંભળી નાખી, છતાં પણ જ્ઞાન આવ્યું નહીં. કારણ ગયા કથામાં આવીએ પણ મન તો ક્યાંક ભટકતું હોય. દીકરાની ઘરવાળી શું કરતી હશે, બેઠા કથામાં આવીએ પણ મન ઘરે પડ્યું હોય. પણ મન ઘરે ન જાય, મન ભટકે નહીં, એના માટે શું કરવાનું? તો જો મન ન ભટકે એના માટે જ્યારે કથામાં આવો તો કથામાં આવો એટલે ગૌમુખી લઈ, માળા લઈ જપ કરતા જાઓ, કથા સાંભળતા જાઓ, તો તમારું મન ભટકશે નહીં.